સુરતના સચિન વિસ્તારમાં જ્વેલર્સમાં લૂંટ. સુરતના સચિન વિસ્તારમાં જ્વેલર્સમાં લૂંટ હત્યાના કેસમાં પોલીસ દ્વારા ચાર પૈકી ઝડપાયેલા એક લૂંટારૂને પોલીસની ટીમ દ્વારા તેને સાથે રાખી સમગ્ર ઘટના મામલે તપાસ કરવામાં આવી હતી. આ કેસમાં સચિન વિસ્તાર પોલીસે આરોપીને બનાવ સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ઘટનાને અંજામ આપી કયા અને કઈ દિશામાં ભાગ્યા હતા તેની જાણકારી પોલીસે મેળવી છે. સાથે જ ફરાર અન્ય ત્રણ આરોપીઓના નામ અને સરનામા મેળવી તેમની શોધખોળ આદરી છે. થોડા દિવસ પહેલા ત્રણ ચાર જેટલા બંદૂકધારી ઈસમો શ્રીનાથજી જ્વેલર્સ નામની દુકાનમાં ઘૂસી આવ્યા અને વેપારી આશિષ રાજપરા અને દુકાનના કર્મચારી કંઈ સમજે વિચારે તે પહેલા દાગીના ભરેલી બેગ ઉઠાવી ફરાર થવાની કોશિશ કરી. જોકે વેપારી અને કર્મચારીઓ રોકવાનો પ્રયાસ કરતા આરોપીઓએ ફાયરિંગ કર્યું. દરમિયાન છાતીના ભાગે ગોળી વાગતા વેપારી આશિષ રાજપરાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે કર્મચારીને પગના ભાગે ગોળી વાગતા ઇજાગ્રસ્ત થયો હતો. સરા જાહેર થયેલ આ ઘટનાએ પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા કર્યા હતા. આ ઘટનામાં સ્થાનિકો એક લૂંટારૂને ઝડપી પાડ્યો અને બરોબરનો મેથી પાક આપ્યો હતો. ઇજાગ્રસ્ત આરોપીને સારવાર અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. સારવારમાં સાજા થયા બાદ સચિન પોલીસે આરોપીનો કબજો મેળવ્યો હતો. કબજો મેળવી આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપી ઘટના સ્થળે લઈ જઈ પોલીસ માહિતી મેળવી ઘટનાને અંજામ આપી અન્ય આરોપીઓ ક્યાંથી અને કઈ દિશામાં ભાગ્યા સહિતની માહિતી પોલીસે મેળવી છે. સાથે જ ફરાર અન્ય ત્રણ આરોપીના નામ અને સરનામા પણ પોલીસે મેળવ્યા હોવાની માહિતી છે. જોકે ફરાર આરોપીઓ સુધી પોલીસ ક્યારે પહોંચશે તેને લઈ લોકોમાં ચર્ચા વેગવંતી થઈ છે. Bureau report, Sunil Ganjawala.